આ શબ્દો છે લેલા ફિલ્મ ના જે એક વૃદ્ધ દંપતી એ રિયલ લાઈફ માં સાચા કરી જાણ્યા જી હા મિત્રો જયારે પ્રેમ ની કથા સાથે જીવન ની અંતિમ પંક્તિ લખાય ત્યારે દિલ સ્પંદન રોકી ના શકે આ વાત છે ગાંધીનગર ના વિરાટ લાવડી ની ગામમાં એક વૃદ્ધ દંપતીએ પ્રેમની અનોખી મિસાલ પૂરી પાડી છે જેની ચર્ચા ચારેય તરફ થઈ રહી છે બાણુ વર્ષના રણછોડજી ઠાકોર અને નેવ વર્ષના લક્ષ્મીબેન જેમણે સિત્તેર વર્ષ સુધી જીવનની દરેક ક્ષણે એકબીજાને સાથ આપ્યો સુખ દુઃખ સાથે અનુભવ્યા એકબીજા વિના રહેવાની તો એમને કલ્પના પણ નહોતી કરી એવું જ શનિવારે રણછોડજી નું હૃદય થયું અને ચાલી નીકળ્યા અનંતની સફરે લક્ષ્મીબેન નું મન પણ એમના વિના રહી ન શક્યું રવિવારે રાત્રે એમણે પણ આંખો બંધ કરી ચોવીસ કલાક ની અંદર જ આ વૃદ્ધ દંપતી કાયમ માટે એકબીજાના સાથે જોડાઈ ગયા જીવનના પ્રત્યેક પણ સાથે એમનો પ્રેમ અનન્ય હતો આ ઘટનાની ગ્રામજનોની આંખ ભરાઈ ગઈ જરા દંપતીએ સાથે જીવીશું સાથે મરીશું નું વચન પૂર્ણ કરી દીધું એમની આખરી વિદાય એ લાગણી સભર મુસાફરીની સમાપ્તિ બની જે હૃદયને ભીની કરી જાય છે